તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ આ જંગલમાં અને આગળ જઈને હું તમને બધું બતાવીશ જંગલમાં હું હું હે ને હું હું નથી. તો હાલો.
तो देखो अभी ये सब गाड़ी बेचने की है, सबको जिसे भी चाहिए गाड़ी को हमें कांटेक्ट करे। हमारा नंबर इस भाई के पास ले लो, उस भाई के पास है चश्मे वाले, ये सभी गाड़ी बेचने वाले, ये सभी गाड़ी, ये ये इसका नंबर प्लेट दिखा दे, इसका नंबर प्लेट दिखा दे। ये हमको बेचने की है गाड़ी, किसी को भी चाहिए तो हमको बताना। इस इस भाई की इस इस भाई की गाड़ी इसको कांटेक्ट करे, जरूर करे। ये हमारी ड्रीम युगा निकल गई है। चलो अब मिलते हैं छोटे के देर के बाद।
नाश्ता करने के लिए आए हैं।
हाँ बरोबर।
તો ગાઈસ, આ બધા ભૂખા થઈ ગયા હતા તો રસ્તામાંથી લઈ લીધો નાસ્તો. આ જોવો તમે, નાસ્તો લઈ લો. અમારો વિચાર હતો કે અંદર જઈને નાસ્તો કરશી, પણ અંદર અમને લઈ ન જવા દીધો નાસ્તો, એટલે બહાર જ રાખી દીધો. આ એક બે ત્રણ જી દસ પંદર જણા હે, એ કે અંદર જઈને કરશું. આ વધારે કહેતો હતો કે અંદર જઈને કરવો નાસ્તો, ડોફો અંદર લઈ ન જવા દીધો નાસ્તો. એટલે અહીંયા નાસ્તો બાસ્તો કરી અને આ ખોખું ખોખાની પથારી ફેરવી દીધી. ખોખા ઉપર ઢગલો કર્યો નાસ્તાનો. ભૂખારવા મર્યા બધા, જો ને કેટલો ઢગલો કર્યો નાસ્તો, બકરાની જેમ ખાય હે. આમ ન હોય હાવ, પણ હાવ આમાં હુંય ભેરો હું હો. તમ તમારે જોઈ લ્યો, ઓલો કાળિયો જ દાંત કાઢે. હાલો નાસ્તો બાસ્તો કરી લઈ. ખોખા ઉપર વેફરું ને આ તેને અમે રસ્તામાંથી લઈ લીધું હે. અને આ ભાઈ જો ફોટા બોટા પાણી કોકને નાખતા લાગે, જોઈ લે જોઈ લે, સોડા બોડા નડે રાટ્યું. તો હવે નાસ્તો બાસ્તો કરી લીધો ને હવે આપણે જવાનું અંદર. અંદર હે થોડું ઘણું ફરવાનું હે, એ હું તમને દેખાડીશ હું હું હે બધું. આ અંદર જંગલમાં જવાનું આપણે, જો અહીંયા આવું બધું હે, જોઈ લેજો તમે જા બધું. હવે અમે જંગલમાં એક રફ રસ્તો એમાં જઈએ, પણ મને લાગે બીક, કેમ કે આમાં સિંહ ને એવું બધું છોડેલું છે, એ બધું નહીં દેખાય. આપણે હાંઢિયો જોઈ લ્યો, તમને બતાવું. જ્યાં હાંઢિયો જોઈ લ્યો, સિંહ બિંહ આવશે તો દેખાડીશ. અને હજી મગર જોઈ લ્યો, જો આવ્યું ને મગર, કેમ હે મગર? આ મગર જોઈને મને તો બીક લાગી ભાઈ, અહીંયા બહુ જવાય નહીં, જો પડી બળી જાય તો પકડી લે. આ મછલી જોવો કેટલી બધી મછલીઓ છે. મને મછલી જોઈને મજા આવી, મગર જોઈને મજા આવી. અમે બધા જાય મગર જોવા. તો જો આવ્યું મગર, જોઈ લ્યો તમે. આ બાજુ જ આવે હો, જોજો એલા ઠેકડો બેકડો મારે નહીં, આ બાજુ પકડી લે નહીં એકાદાને હો. મારા ભેરા આવ્યો ને મારા ઘરે જવાબ હું દેવો કાકા?
बात तो सही है। <laughs>
કેવડું મોટું જોઈ લેજો તમે બધા મગરને, પછી કહેતા નહીં દેખાડ્યું નહીં એમ. મને લાગે આ ભાઈને ધક્કો મારી નાખી દઉં અંદર, મગર કેવું મોઢું એનું ખુલે, કેવડું ખુલે એ જોવું તું મારે. એ રેવા દે ભાઈ, નથી જવું, હું તો મજાક કરું કાકા. ના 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 રેવા દે,
देखा आपने लापरवाही का नतीजा है।
આ કહેવાય નહીં આને કે આ સાચું કા પડી જાય મેં ઘરના. એલા ભાઈ તારે મગર નથી જવું? ના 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 પાડે ઘરનો. આને મને બીક લાગતી લાગે હો. ઓલો ના પાડે મગર જોવાની. એલા તો તમે મછલીઓ જુઓ, મછલીઓ કેટલી બધી અહીંયા જોઈ લ્યો હે ને, માથે જ તરે. મગર આને નથી ખાધું મછલીઓને. વાં જો કાચબો હે, ઓયો ગયો, એ તો ઓયો ગયો અંદર. આ મછલીઓ દુનિયાની જો. હાલો ભાઈ હાલો, અહીંયા બહુ જાજુ ઊભું ન રહેવાય. પછી આ બધાય મગર જોવા ઊભા, કેમ જાણ કોઈ દી જોયું જ ન હોય મગર, એવી રીતે જોવે, મોબાઈલમાં જોઈ લેવાય. દાંત હું કાઢો કાકાઓ, હોય એવા વર્તાય ઘરના, ક્યાંય કાઢ્યા જેવા નથી તમને તો બારે. તો હાલો ભાઈ, મેં તો જોઈ લીધું હે બહુ જાજુ. હજી એકવાર તમારે જોવું હોય તો દેખાડી દઉં. જો જાય જાય હે ને, પછી બહુ ન જોવાય. તારે જોવું હે? કયું ન જોશ, હવે ઊભો થાને અહીંથી હાલને ભાઈ. તને મગર જોઈને કેવું લાગ્યું ભાઈ? સાચું સાચું કહી દે, બીક લાગી કે ન લાગી તને કહી દે હાલ.
हमको कुछ मजा नहीं है, हम अक्सर उससे खेलते हैं मेरे यार, अक्सर उससे खेलते हैं।
અચ્છા
मौत को छू के टक से वापस आ सकता हूँ।
સારું હાલ ભાઈ, તને તો મજા ન આવી, નકર મને તો બહુ મજા આવી. હવે આ ભાઈ મને ક્યાંક લઈ જાય છે કે હાલ હાલ આપણે બારે આટો મારી આવીએ, અહીંયા કાંઈ હે નહીં. એટલે બારે આટો મારવા હું કામે જ આવે એ તો તમે સમજો હો ને, સમજી જવાય, તમે સમજદાર હો એમ તો કે બારે હું કામે જાતા હોય એમ.
समझ रहे हो?
પછી એ મને લઈ જતો હતો, મને આવતા હતા દાંત, વાતું જ એવી કરતો હતો યાર. પછી ધીરે ધીરે નીકળી ગયા અમે બે બારે. હવે બારે જઈને જોવું હે હું હે ને હું નથી બધુંય. હાલો હવે અમે દાંત કાઢી એ ઉપર તો તમને લાગતું હશે કે અમે શું કરવાના હી. તો અમે આવી ગયા હી બારે ને બારે હે ને અમે આવીને જોયું ને તો અહીંયા બધા નાતા હતા. મેં કીધું આ ઘરના નાઈ આમથી જો મગર આવ્યું ને તો ખબર પડશે. હાલો એ નીકળો બધા બારે નીકળો, હાલો અહીંયા શું કાંઈ નાવા આવ્યા હો તમે? મગર આમાં જ આવ્યું કાકાઓ, પકડી લે હે તમને એકાદા. મારે નાવું પણ મને બીક લાગે. હલો તમને કેટલી વાર કેવું નીકળો ને બારે. હવે બધા ઘરના હાવ સમજતા ને, આ એક પરજા સમજે ને ક્યાંય કઢાય એવી નથી બાયણે પરજાને. તો હાલો હવે હાવ બારે આવતા રહ્યા. ફોર વ્હીલર તમે જોઈ શકો હો, પણ એકેય આમાંથી આપણી હે નહીં હો, ભલે તમારે જોવી તો જોઈ લેજો. બસ જો મસાલો બસાલો ખાહી હવે બનાવીને, એટલે બારે આવ્યા હી અમે. અંદર થોડીક ઘાણી થાય મસાલો ખાવામાં, સમજ્યા? મસાલો બસાલો ખાઈને પાછા અંદર પહોંચી ગયા આપણે. જો આવી રીતે વડલા બડલા હે અંદર, જોવો. આમ તો અહીંયા સારું હે, મહાદેવનું મંદિર બંદિર હે. ચશ્મા બસમાં પહેરીને બેસી ગયા હી આપણે અહીંયા. સામે બધા ફોટો પાડવાવાળા બેઠા હે. ચશ્મા કેવાક લાગે એ કહી દેજો જરાક, એમ તો સારા જ લાગતા હોય તમારા ભાઈને ચશ્મા. જો હે દેખાય ને બાકી એકદમ કાંઈ ઘટવા જ નથી દેવાનું, પછી ક્યાં વાત રહી. આ બધા ફોટો પડાવવા બેઠા, અમારે પાડવો પણ વાર હે હજી.
આ લાલ લુંગીવાળો રહ્યો એને પૈસા દીધા ફોટો શૂટ કરવાનો આપણે. અને આ હે ને હખણો નથી રહેતો, હળિયાપટ્ટી થયો હે ને કંઈક દેખી ગયો એટલે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તો હવે આપણે ઉપર આવી ગયા હતા, થોડા ઘણા ફોટા પાડવા હતા એટલે જોયું ને આ એન્ટ્રી કેમ મારે બાકી. જોઈ લે જોઈ લે, મૂકવું નહીં હોય કે આજ તો ફોટા બોટા પાડી જ લઉં કે હરખા કરીને. પછી જો આ જંગલ જેવું છે, અમે એમાં આવી ગયા, ફોટા બોટા પાડી બે ત્રણ. જો વાં તો બધું ચાલુ થઈ ગયું, જોઈ ડિસ્કો બિસ્કો થાય છે, એવું બધું થાય છે, હડે રાટ્યું બોલે ભાઈ. પછી આવી ગયા અમે આ બાજુ. અહીંયા જો ફોટાનું હાલતું હતું કે આવી રીતે પાડવો છે, આવી રીતે પાડવો છે, એ રીતે બધું ગોઠવણી થતી હતી કે હા આમ હાથ ખીચામાં નખાય ને આમ નખાય ને એવું બધું, બરોબર. પછી ગાઈસ જોઈ શકો તમે, અહીંયા એક બેસી ગયો ફોટો પાડવા માટે. અહીંયા જંગલ જેવું છે, મજા આવે એવું છે ને નાવાની પણ મજા આવે એવું છે, પણ નવાય નહીં અહીંયા, બીક લાગે એટલે ન નવાય એમ. જો આ ભાઈનો ફોટો પડે હ, જોઈ લે. આ તો જો ચશ્મા બસમાં પહેરીને, અરે હા તારું પણ હાલી ગયો ભાઈ. હા આમાં રાણો હો, રાણો રાણાની રીતે. પછી જોઈ લ્યો, આ તો અમારે ફોટો પાડવા હું તો ઝાડવા ઉપર ચડી ગયો, ઝાડવેથી હેઠો ઉતર ભાઈ. હવે ફોટા બોટા પડી ગયા તો હવે જાવું, હવે ઘરે જવા માટે નીકળીએ. બહુ ફર્યા અહીંયા, થકાઈ ગયું, હવે ઘરે જાય આપણે. બહુ જાજુ ફરાય નહીં, પછી તડકો હે ભાઈ, કાળા પડી જાય. આમ તો રૂપારા અમે નથી, પણ તોય થોડુંક તો યાર જવું પડે ને બધું. એકવાર ગાડી ઉલાર દે, હાલ જોયું ને ભાઈ, ભાજી એકવાર ઉલાર દે, એકવાર એકવાર. હા એમ મને ખબર હોય તમે હખણા જ ન રહ્યો કે. હાલો હવે આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ જવા માટે. તો હાલો હવે ઘરે જઈને સૂઈ જવું છે નાહી ધોઈને, બીજું કંઈ કરવું નથી, બહુ રેખડા ભાઈ આજે. તો હાલો હવે ગાઈસ આગળ જાય આપણે, હું હું જોવા મળે. જ્યાં ગાડી હાકે ને મને લાગે બીક કે આ કાંકરામાં પછાડે બછાડ્યો ને મને તો હાથ પગ ભાંગશે મારા, બીજું કંઈ નહીં. પાછા ધીરી નો હાકે, માને નહીં કોઈના બાપનું, જવા દ્યો બંબાટે બંબાટ. એમાં એકાદું કંઈક સરખું જોવા મળી જાય તો તો હાથમાં ડાકુ જેવા બની ગયા. જોઈ અહીંયાથી આપણે આવ્યા હતા ને પાછા અહીંયાથી જ જવાનું છે. ઈકો આવે હો, આ ઘરે જવું, ઘરે જવું. હા હોય તો ગયો. હાલો શાંતિ, મને બીક લાગી યાર, કોઈ દી બહાર નીકળ્યો ન હોય ને એટલે. જા આમાં સિંહ બિંહ રહે પણ આપણે ક્યાંય જોવા મળ્યો નથી, બરોબર. જોવા મળ્યો તો એકાદી સેલ્ફી બેલ્ફી લઈ લે એની યારે, એમ કાંઈ બીતાય નથી હો આપણે. હા એમ કીડા મકોડા ન સમજતા તમે ગાઈસ, એમ તો આપણે એમાં સિંહનું કલેજું ખબર તમને. તો હવે રસ્તામાં હે ને સાચું કાજ અમારે જો કેવું થયું, ઇન્ડિકેટર ભાંગી નાખ્યું રસ્તામાં. ફેવિક્વિક તો અમે ઘરેથી જ લીધી હતી. હા જો રસ્તામાં જ ફેવિક્વિક મારી દેવાય. ગામમાં કોઈક જોવે ને કે ઇન્ડિકેટર તૂટેલું આવ્યું ગાડીનું, પૈડા ભલે ન હોય આપણે તોય એમ કે ઘરના કે ખાપકા લાગે હે. હવે ભાઈ ઇન્ડિકેટર રોદાનું તૂટી ગયું હે, આમાં પૈડાને ધૂળ નાખ દે, લે ભાઈ થોડીક ઘાએ ઘા ચોટી જાય, લે નાખ ધૂળ નાખ.
ઇન્ડિકેટરમાં ધૂળ ઠોકી દીધી ગાઈસ. મિત્રો આવું કરી અમે આવું, સમજ્યા તમે? અમારા ધંધા જેવા મિત્ર. અમારા મિત્ર દુર્યોધને હે ને ઇન્ડિકેટર તોડી નાખ્યું, બીજું કાંઈ નથી. તો હવે ઇન્ડિકેટર હંધાઈ ગયું ને પાછા નીકળી ગયા આપણે, પાછો હાંઢિયો જોવા મળ્યો. ભાઈ આવજો, હાંઢિયાને કહી દીધું આવજો એમ ભાઈ. તો હવે પાછા નાસ્તો કરવા બેસી ગયા, ગાંઠિયા બાઠિયા ખાઈ લઈ. પણ ગાંઠિયા ખાવા આવ્યા હતા, અમને એ ખબર નથી કે આ વસ્તુ હું તમને દેખાડું, આ વસ્તુ શું છે, આ કોઈએ જોઈ ન હોય ને કોઈ દી, આને કોઈ દી ખાધી ન હોય, એટલે તમને આ કોઈએ જોયું ન હોય એટલે તમને. તો વ્લોગને ગાઈસ આપણે અહીંયા જ પૂરો કરી. વ્લોગ તમને કેવો લાગ્યો એ કહી દેજો અને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને subscribe કરવાનું ન ભૂલતા. મળીએ આપણે.